વડોદરાશહેરના સ્મશાન ઘરના ખાનગીકરણનો મામલો. નાગરિકો પાસેથી અંતિમ ક્રિયા પેટે કોઈ ચાર્જ નહીં લેવાય તેવું આરોગ્ય અમલદારે જણાવ્યું હતું. ઇજારદારોને વાર્ષિક 80 લાખથી 10 કરોડ પાલિકા ચૂકવશે. જલારામ સેવા ટ્રસ્ટને પાલિકાએ કોઈ ઇજારો આપ્યો જ ન હતો. આખરી સામાન, છાણા અને લાકડા સહિતનો સામાન નિઃશુલ્ક મળશે. સ્મશાન ગૃહોને ઇજારો 3 અલગ અલગ સંસ્થાઓને આપવામાં આવ્યો છે. 7 જુલાઈથી ઇજારદાર સંસ્થાઓ સ્મશાન ગૃહોનો કાર્યભાર સંભાળશે.
હાલ વડોદરામાં 31 સ્મશાન આવેલા છે, જે ભૂતકાળમાં આપ જોઈએ તો 15-16ની આસપાસ સ્મશાન હતા, પણ જેમ જેમ ગામો સમાવતા ગયા એમ એમ આપણા અત્યારે 31 સ્મશાનો છે. 31 સ્મશાનમાં આપણી પાસે જે માણસોની સંખ્યા છે કે જે મેન પાવર છે એ આપણી પાસે નહિવત જેવો છે. એટલે 4 સ્મશાન એવા છે કે જેની અંદર કોઈ સંસ્થા વર્ષોથી કામગીરી કરી રહી છે, જેમાં ખાસવાડી વડીવાડીમાં જલારામ, છાણીમાં છાણીનો એક ટ્રસ્ટ છે એ કરે છે અને માંજલપુરમાં એક માંજલપુરનું ટ્રસ્ટ કામગીરી કરે છે. હવે આ 4 સિવાય બીજી કોઈ જગ્યાએ આપણી પાસે યોગ્ય મેન પાવર નથી કે વ્યવસ્થા નથી, અને અત્યારે આપણે લાકડાની સેવાઓ ફ્રી આપીએ છીએ. એટલે આ સ્ટેન્ડિંગના સભ્યો દ્વારા જે તે વખતે માંગ થઈ હતી ત્યાંથી એક ઠરાવ પણ થયો હતો અને એના આધારે અમે ટેન્ડર કર્યું. 3 વખત અમે ટેન્ડરમાં પ્રયત્ન કર્યા અને ત્રીજા પ્રયત્ને અમારી પાસે 3 સંસ્થા મળી કે જેની અંદર ઝોન વાઇઝ અમે એનું સંચાલન અને ઓવરઓલ મેન્ટેનન્સથી માંડીને બધી વસ્તુ મેનપાવર સપ્લાયની અમે વ્યવસ્થા કરી છે. આજે વિવાદ અત્યારે વકરી રહ્યો છે કે ભાઈ 7,000 રૂપિયા લેવામાં આવશે, એ વાત તદ્દન ખોટી છે. એમાં કોઈ રૂપિયા લેવાના આવવાના નથી. જે અત્યાર સુધી આપણે લાકડા ફ્રી આપતા હતા, પણ આ ટેન્ડરમાં અમે લાકડા, છાણા, પૂળા, આખરી સામાન તમામ વ્યવસ્થા નાગરિકને ફ્રી આપવાની સુવિધા ઊભી કરેલ છે. એટલે નાગરિકને કોઈ પણ પ્રકારનો ખર્ચ નહીં થાય. જે કંઈ ખર્ચ થશે એ સંસ્થા ભોગવશે અને એને રિએમ્બર્સ કરવા માટે કોર્પોરેશન પાસે મૂકશે, જે અમે એને રિએમ્બર્સ કરી આપીશું દર મહિનાના અંતે.
તો સરવાળે તો
એટલે પાલિકા રૂપિયા ચૂકવશે.
પાલિકા રૂપિયા ચૂકવશે સંસ્થાને, એટલે નાગરિકને જે આ ખોટી વાત ચાલે છે કે 7,000 રૂપિયા ચૂકવવાના, એ થવાનું નથી.
સર,
નાગરિક એક પણ રૂપિયો કાઢવાનો નથી.
પાલિકા બી ચૂકવશે તો એ બી પ્રજાનો પૈસા જશે, વેરામાંથી જશે ને પૈસા.
પ્રાઇમરીલી કેટલું કેટલું ચૂકવશે પ્રાઇમરીલી?
એ ટેન્ડરની પ્રક્રિયા છે, એટલે વ્યવસ્થાના ભાગરૂપે છે. આમાં શું હોય કે લાકડા વ્યવસ્થા છે, પણ લાકડા સિવાયની જે વ્યવસ્થા છે જેમ કે પૂળા, એના આજે પણ લોકોએ પૈસા ચૂકવવા પડે છે, જે પૈસા હવે ચૂકવવાના રહેશે નહીં. એટલે સરકાર એની વ્યવસ્થાના ભાગરૂપે આ વ્યવસ્થા કરી રહી છે. એટલે જે વાત ચાલી રહી છે કે 7,000 રૂપિયા કોઈ લોકો પાસે વસૂલ કરવાના છે, એવી કોઈ વાત સાચી નથી.
સર, પ્રાઇમરીલી કઈ બજેટ કંઈ નક્કી કરવામાં આવ્યું, મહિને કેટલું છે?
બજેટ આમાં અંદાજે જે અમારી પાસે ભાવ આવ્યો છે એની અંદર મોટાભાગે 80% જેવી મેનપાવરની કોસ્ટ છે, કારણ કે દરેક સ્મશાનમાં અત્યારે માણસો નથી, પણ દરેક સ્મશાનમાં આપણી પાસે માણસ હશે.
હા, ઓકે.
હવે જે વ્યવસ્થા ઊભી કરવાની છે થશે, સાફ સફાઈનું ધ્યાન રાખવામાં આવશે, બાકીની વ્યવસ્થાઓ જાળવવામાં આવશે, પ્લસ લાકડા આપવામાં આવશે, છાણા આપવામાં આવશે, આખરી સામાનનો ખર્ચ, એ બધું થઈને અંદાજે આખા વર્ષની 31 સ્મશાનની કોસ્ટ 10 કરોડની આસપાસ છે. એટલે અંદાજે 80 લાખની આસપાસ કોસ્ટ આવે.
31 સ્મશાનની, જેની અંદર બધા લોકોનો ખર્ચો ને સમય
પાલિકા પાલિકા જ્યારે આ પૈસા ચૂકવશે તો સરવાળે તો વેરામાંથી લોકોના એમાંથી જશે ને?
એ તો ટેન્ડર એ સુવિધાના ભાગરૂપે છે ને, જેમ કે રોડ બનાવે ને એની અંદર પૈસા ચૂકવે તો એ તો પૈસા તો પ્રજાના જ છે.
પણ અત્યાર સુધી આ તમામ સેવાઓ મળી રહી હતી, આખરી સામાનથી લઈને.
આખરી સામાનની સેવા નથી મળી રહી, છાણા મફત નથી મળી રહ્યા, લાકડામાં પણ ઘણી જગ્યાએ ફરિયાદો આવે છે. દરેક સ્મશાનમાં માણસો ઉપલબ્ધ નથી, જ્યારે કોઈ જાય છે ત્યારે વ્યવસ્થાના ભાગરૂપે તકલીફ પડે છે. અને આ જે કંઈ સંસ્થાઓ અત્યારે કામ કરી રહી છે એમાં પણ કોર્પોરેશન જ લાકડા પૂરા પાડે છે અને એ લોકો જસ લઈ રહ્યા છે, જેની કોઈ એકચ્યુઅલી ખરેખર એ લોકો કોઈ ખર્ચો નથી કરી રહ્યા.
તો
લાઇટ બિલ પણ કોર્પોરેશન જ ચૂકવે છે, એનું બેન્ચા પણ કોર્પોરેશન જ મૂકેલા છે, એ કાપવાની કામગીરીનું લાઇટ બિલ કોર્પોરેશન ચૂકવે છે. આ ખોટો એક ભ્રમ ઊભો કરવામાં આવ્યો છે કે જે લોકોને પોતાના સ્થાપિત હિતો હોય કે પોતાની કોઈક વ્યવસ્થાઓ હોય જે ખોરવાય, અને જો એમને આ જ કામ કરવું હતું તો એ લોકોએ ટેન્ડરમાં ભાગ પણ લેવો જોઈતો હતો, જે લોકોએ ભાગ લીધો નથી.
એટલે મેન પાવરના
સર, સ્ટોક જે સ્ટોક કરવાનું રહેશે એ કોના ઉપર આવશે? વીએમસી ધ્યાન રાખશે કે એ લોકો જ કરશે લાકડા સ્ટોક કરવાના છે?
આ તમામ વ્યવસ્થા સંસ્થાએ પૂરી પાડવાની છે. વીએમસી એનું સુપરવિઝન કરશે અને એમાં કોઈ ત્રુટિ હશે તો એની સામે પેનલ્ટી પણ થશે અને દંડ પણ કરવામાં આવશે.
ઓકે.
એટલે પહેલાં મેન પાવરના રૂપિયા જ નહોતા ચૂકવતા, હવે ચૂકવશે પાલિકા, એમ ને?
માણસોની વ્યવસ્થા ના હોય, કાં તો મહેકમ ઊભું કરવું પડે કાં આઉટસોર્સિંગ સેવાઓ આપવી પડે. હવે મહેકમ નથી તો તમે આઉટસોર્સિંગ સેવાઓ આપો છો.